નમસ્કાર, એકતા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના બાવડી ડેમ નજીક ફોરવ્હીલ ગાડી અને મોટરસાયકલ વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં મોટરસાયકલ ચાલક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતાં તાત્કાલિક તેને હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો. આ અકસ્માતની ઘટનામાં મોટરસાયકલ ચાલકને ગંભીર ઈજાઓ પહોંચતા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાં મોટરસાયકલ ચાલકને ગંભીર ઈજા થઈ હતી એટલે તેને તાત્કાલિક સરકારી હોસ્પિટલ ખાતે તબીબી દ્વારા પાટા બાંધીને વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. ધાંગધ્રા સરકારી હોસ્પિટલમાં કોઈપણ અકસ્માતનો કેસ આવતો હોય છે ત્યારે કોઈ સર્જન ડોક્ટર કે ઓર્થોપેડિક ડોક્ટર ના હોવાના કારણે પેશન્ટને રિફર કરવામાં આવે છે અને દૂરની હોસ્પિટલોમાં જવું પડે છે. આ બાબતને લઈને ગ્રામજનોનું કહેવું છે કે સરકાર દ્વારા ધાંગધ્રાની અત્યાધુનિક સરકારી હોસ્પિટલોમાં કોઈ સારા ડોક્ટરની નિમણૂક કરવામાં આવે, જેથી કરીને કોઈ તાત્કાલિક પેશન્ટને સારવાર મળી રહે અને એમરજન્સી માટે દૂર હોસ્પિટલમાં જવું ના પડે. એટલા માટે.